તો જૂનાગઢ શહેરમાં 3 સિંહના ગ્રુપે 10 દિવસથી ધામા નાખ્યા છે, જેમાં દરરોજ રાત્રિના રહેણાંક વિસ્તારમાં ચડી આવે છે સિંહ, જેમાં દોડધામ કરી ગૌવંશને શિકાર બનાવી રહ્યા છે 3 સિંહ. 3 સિંહના ધામાને કારણે સ્થાનિકોમાં ફફડાટ છે. સ્થાનિકોની માંગ છે કે સિંહના ગ્રુપને દૂર લઈ જવામાં આવે.
અહીંયા અમારે ત્યાં છેલ્લા 5-6 દિવસથી રોજ સાવજના આટા ફેરા હોય છે અને રોજ 11-12 વાગે એમ અમારા જે અહીંયા સોસાયટીમાં સાવજ આવે છે. અને ગઈ રાત્રે અમારે અહીંયા સનસિટી 2 થી આગળ ચંદન પાર્ક સોસાયટી છે, ત્યાં શંકર બાપાનું મંદિર છે, ત્યાં ગઈ રાતે સવારે 6:30 વાગ્યાની આસપાસમાં 3 સિંહોએ ગાયનું મારણ કર્યું હતું. તો તે બદલ અમારી એવી માંગ છે કે અહીંયા સિંહની ગાય પ્રોસેસ એ રીતની થઈ શકે કે અહીંયા સિંહ ન આવે, તે માટે અમારી એવી માંગ છે.
એટલે અમારા સિંહને બહુ આ રંજાડ છે અત્યારે. કાલે રાતે 4 વાગે આવ્યા હતા, 3 ગાયોનું મારણ કરી, 3 સિંહણ હતી. એટલે અમને પણ અહીં બીક લાગે છે. અમારા છોકરા રમતા હોય અને અમે અમારા રાતના વહેલા મોડા આવતા, અમારા પુરુષો વહેલા મોડા કામેથી આવતા, અમને પણ બીક લાગે છે અહીંયા. એટલે આના કંઈક પાછળ જો પકડાતા હોય તો પકડો, નકર આને કે આગળ મૂક્યા હોય કંઈક કરવો એનો નિકાલ.
તો પહેલા એ જો કેટલ બ્રીડિંગ ફાર્મ ઈવનગર આ પંથકમાં નોર્મલી ફરતા હતા, ક્યારેક ક્યારેક મધુરમ વિસ્તારમાં આવે છે, તો એ સીસીટીવી કેમેરામાં કેદ થયો. જેમ પાઠડા મોટું થાય છે તો જેમ ખોરાકની શોધમાં એનો નેચરલ ટેન્ડન્સી હોય છે કે નવા નવા વિસ્તારમાં જવાનું, એન્ડ ત્યાં રખડતા જો રેડિયલ ઢોર વગેરે હોય તો એને સરળ ખોરાક મળી જાય તો કદાચ એ કારણ હોઈ શકે કે એ ત્યાં આવે જ છે. જેમ સિંહો આ એરિયાને અંદર વિઝિટ કરે છે, જો અત્યારે ન્યૂલી અર્બનાઇઝડ એરિયા અને કરંટ કન્ટેક્સ્ટને જોતા અમારા ઓલરેડી પેટ્રોલિંગ ટીમ્સ રાત્રે બહુ સક્રિય હોય છે, કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ અમે રાખીએ છીએ અને at the same time forest department, municipal કમિશનરશ્રીની કચેરી તેમજ ડીડીઓશ્રીની કચેરી સાથે પણ સંપર્કમાં છે.
જુનાગઢ શહેરના મધુરમ વિસ્તારમાં છેલ્લા 4 થી 5 દિવસથી 3 જેટલા પાઠા સિંહો ફરી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે રહેણાંક વિસ્તારમાં સિંહ આવી અને મારણ કરવાના બનાવો સામે આવ્યા છે, ત્યારે લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો પાસેથી આપણે જાણીએ શું બનાવ બન્યો હતો, શું સિંહો તમારા વિસ્તારમાં આવે છે, શું કહેશો તમે, શું માંગણી છે?
અમારે 6 વાગ્યામાં સિંહ આવે, અમારા છોકરા બહાર રખડતા હોય, નિશાળે જતા હોય છોકરા, નજીક જ છે અમારા ઘરની બાજુમાં. કેટલા સિંહ આવે, મોટા મોટા 3 સિંહ છે, કોઈ ધ્યાન નથી દેતું અમારે અહીંયા.
કેટલા ટાઈમથી આવે છે?
7-8 દી ને એક ધાર આવે છે.
છેલ્લા ઘણા દિવસોથી અહીં સિંહ આવી રહ્યા હોય ત્યારે છોકરાઓ સ્કૂલે જઈ રહ્યા હોય તેને પણ ભયનો માહોલ છે. ત્યારે અન્ય એક આપણી સાથે છે, તેમને જાણીએ કે શું કહેશો તમે બેન, શું બનાવ બન્યો છે?
અમારે અહીંયા રોજ કાયમી આવે છે, અમને બીક લાગે છે. અમારે માલ ઢોર રેટા હોય, અમારી ગાયો અહીંયા આવે છે એને રોજ ખાઈ જાય છે એક એક ગાયને, તો અમારે પછી શું કરવું આમાં?
એટલે માંગણી શું છે તમારી?
અમારે એને અહીંથી આવો તમે અને પકડાવો.
ત્યારે સિંહને અહીંથી દૂર કરવામાં આવે અથવા તો આ સિંહને ટ્રેપ કરવામાં આવે તેવી પણ માંગણી લોકોમાંથી ઉઠવા પામી છે. અને હાલ મધુરમ વિસ્તારમાં અવારનવાર સિંહોના મારણ કરતા હોય તેવો વિડીયો તેમજ ગાયોની પાછળ દોડતા તેવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે લોકો માંગણી કરી રહ્યા છે કે વન વિભાગ આ બાબતે સખત થાય અને કોઈ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. ધર્મેશ ખાચર, Gujarat first, Junagadh.